પ્રિય શ્રોતાજનો, નમસ્કાર. પ્રવચનની શરૂઆત એક સરસ મજાના સુવિચારથી કરું છું. વિચાર આપણે કરીએ ને એમાં વ્યાજ બ્યાજ ન લાગે. પૈસામાં હજી વ્યાજ બ્યાજનો વહીવટ હોય, વિચારોમાં કાંઈ પણ એવો વ્યાજનો વહીવટ નથી. છતાં માણસ ઘણી વખત સારા વિચાર કરવામાં પણ અટકતો હોય છે. સારા વિચાર માટે કોઈ દિશામાં બેસવું જરૂરી નથી. ચાહે તમે ઉત્તર દિશામાં બેસો, ચાહે તમે દક્ષિણ દિશામાં બેસો, ચાહે તમે પૂર્વ પશ્ચિમ દિશામાં બેસો, અગર વિદિશામાં તમે બેસો, સારા વિચાર કરવા હોય તો એમના માટે કોઈ દિશા નક્કી નથી. આપણને સારા વિચાર કરવા હોય તો એના માટે કોઈ સ્થળ પણ નક્કી નથી. તમે ડેમની પાળ પર બેસીને પણ સારા વિચાર કરી શકો છો અને તમે બસ સ્ટેશનના ઓટલે બેસીને પણ સારા વિચાર કરી શકો છો. એવું નથી કે મંદિર, ઉપાશ્રય, આરાધના ભવનમાં બેસીએ તો જ સારા વિચારો આપણે કરી શકીએ. સારા વિચારો માટે કોઈ સ્થળ નિશ્ચિત નથી. એ રીતે સારા વિચારો માટે શુકન અને અપશુકન જેવું પણ નથી. આમ આપણને સારા કામે પ્રસ્થાન કરવું હોય તો શુકન અપશુકન જોઈએ. બિલાડી બિલાડી જરા આડી ફરી જાય તો આપણને ફફડાટ થાય કે આ બિલાડી આડી ફરી ગઈ, ઠીક ન થયું. અને તેમાં પણ કાળી ધોળી બિલાડી આડી ફરી જાય તો વધારે ફફડાટ થાય. પણ સારા વિચાર કરવા માટે શુકન અપશુકન જેવું કાંઈ પણ નથી. શુકન હોય તોય શું, અપશુકન હોય તોય શું, આપણે સારા વિચાર કરી શકીએ છીએ. સારા વિચાર કરવા માટે આપણે સ્મશાનમાં રહીને પણ સારા વિચારો કરી શકીએ છીએ. એવું નથી કે પવિત્ર સ્થાનમાં બેસીને સારા વિચારો થઈ શકે. અપવિત્ર સ્થાનમાં પણ આપણે સારા વિચારો કરી શકીએ છીએ. એટલે સારા વિચારો કરવા માટે કોઈ પાળબંધી નથી. તમે કઈ જાતિના છો, કઈ જ્ઞાતિના છો, કયા પંથના છો, કયા મતના છો, કોને ગુરુ માનો છો, કયા તમારા ગુરુ છે, એની સાથે સારા વિચારોને કાંઈ પણ લાગતું વળગતું નથી. તમે ગમે તે જ્ઞાતિના હો, ગમે તે જાતિના હો, ગમે તે પંથના હો, ગમે તે સંપ્રદાયના હો, તમે સારા વિચારો કરી શકો છો. આપણે સારા વિચારો કરીએ તો આપણને અટકાવનાર કોઈ નથી કે ખબરદાર છે સારા વિચાર કર્યા છે તો. આમ આપણને કોઈ ખબરદાર નહીં કરે, કારણ કે સારા વિચારો આપણે કરીશું તો દેખાશે નહીં. દેખાશે?
હમણાં સારા વિચાર ચાલે છે મારા કે તમારા દેખાશે કાંઈ ટીવી બીવીમાં? બિલકુલ નહીં. સારા વિચારો દેખાતા નથી. સારા વિચારો કરી શકાય છે. એટલે સારા વિચારો માટે કોઈ મુદત પણ નથી, કોઈ અવસ્થા પણ એમાં લાગતી નથી. એવું નથી કે 70 વર્ષનો માણસ હોય તે સારા વિચાર કરી શકે, 50 વર્ષનો માણસ સારા વિચાર ન કરી શકે, નાનો છોકરો હોય તો સારા વિચાર ન કરી શકે. વય સાથે પણ કાંઈ સારા વિચારોને લાગતું વળગતું નથી. નાનામાં નાનો બાળક પણ સારા વિચારો કરી શકે છે, જુવાન પણ સારા વિચારો કરી શકે છે, વૃદ્ધ વ્યક્તિ પણ સારા વિચારો કરી શકે છે, બીમાર વ્યક્તિ પણ સારા વિચારો કરી શકે છે અને તંદુરસ્ત વ્યક્તિ પણ સારા વિચારો કરી શકે છે. એટલે સારા વિચારો માટે કોઈ નિયમ લાગુ પડે તેમ નથી. આમ આપણને નિયમ લાગુ પડે તીખું તો બોલવું, આમ નિયમ આપણને લાગુ પડે ઈચ્છામી બોલવું. સારા વિચારોમાં કોઈ નિયમ લાગુ પડતા નથી. આટલા ખમાસણા દેવા, આટલા ખમાસણા ન દેવા, સારા વિચારો કરવા માટે એવા કોઈ નીતિ નિયમ લાગતા નથી. સારા વિચારો ગમે ત્યારે, ગમે ત્યાં, ગમે તે વ્યક્તિ કરી શકે છે. તો અત્યારે આપણે વિચારથી, સારા વિચારથી વાતની શરૂઆત કરીએ. માણસ પક્ષીની જેમ ઉડવા માંગે છે. માણસ પક્ષીની જેમ ઉડવા માગે છે. ઘણે ઠેકાણે આપે જોયું હશે કે ઘણા જુવાન છોકરાઓ ઉડવાનો પ્રયાસ કરે છે. તમને ખબર હોય તો શેમાં? હા, એમાં ઉડવાનો પ્રયાસ કરે, મહેનત કરે છે. આમાં સાહસ પણ જોઈએ, કારણ કે આમ આમ છૂટો મૂકી દે, ખીણોમાંથી પસાર થવું સહેલી વાત નથી. તે છતાં માણસ છે ને પક્ષીની જેમ ઉડવા માગે છે, કોયલની જેમ ગાવા માગે છે કે મારો કંઠ સરસ રહે, હું એલાયચી ખાઈશ તો મારો કંઠ સારો રહેશે, હું બળી સોંપ ખાઈશ એટલે કે વરિયાળી ખાઈશ તો મારો કંઠ સારો રહેશે. એટલે માણસ કોયલની જેમ ગાવા માગે છે, પક્ષીની જેમ, પક્ષીની જેમ, પક્ષીની જેમ ઉડવા માગે છે, કોયલની જેમ ગાવા માગે છે અને મોરની જેમ નૃત્ય કરવા માગે છે. તમારા પૌત્ર હોય, તમારા પુત્ર હોય, એને તમે પાઠશાળાના ક્લાસમાં ન મોકલો, પણ કયા ક્લાસમાં મોકલો? ડાન્સ ક્લાસમાં, કે અમારા દીકરા ડાન્સ કરતા શીખે. એવા થોડા મા બાપ હશે જે વિચારતા હશે કે ડાન્સમાં વળ્યું એના કરતાં મારા પૌત્ર કે પુત્રોને સારા સંસ્કાર મળશે, વધારે બેસ્ટ રહેલા છે. પણ જનરલી સમાજ છે એ બધું બહારનું જોઈ કરી આંધળું અનુકરણ કરતો રહેતો હોય છે. એટલે કોઈ પક્ષીની જેમ ઉડવા માગે છે, કોઈ કોયલની જેમ ગાવા માગે છે, તો કોઈ મોરની જેમ નૃત્ય કરવા માગે છે.
અને કોક માછલીની જેમ તરવા માગે છે. તો ઘણા છોકરાઓ આપણે જોઈએ છીએ, એમને બહુ ઇન્ટરેસ્ટ રહેલો હોય, તરવાની કળા શીખતા હોય. પહેલાં ગામડામાં માણસો રહેતા હતા ને, એ તરવાની કળા શીખતા ન હતા, સીધો દુબાકો મારતા હતા. શેમાં દુબાકો મારે? હા, સીધા તળાવમાં દુબાકો મારે. નદીમાં પેલા ભર્યા પડ્યા હોય, શું કહેવાય? હા, ઊંડા ઊંડા પાણી હોય ને નદીમાં, હા, ત્યાં દુબાકા મારે. તે સમયમાં કોઈ પ્રેક્ટિસ હતી નહીં અને ઇઝીલી માણસો શીખી લેતા હતા તરવાનું. આજે તો ઘણા ક્લાસ નીકળ્યા છે સ્વિમિંગ, હા, તરવાની કળાઓ શીખવાડે અને આપણા બચ્ચાઓને બિચારાઓને બહુ મહેનત કરવી પડે. જે તે સમયમાં ક્લાસ બ્લાસ કાંઈ હતા નહીં, ઇઝીલી તરત જ તરવાનું આવી જતું હતું. પછી ગમે તે એમને તરવાનું હોય તરી શકે. તો આપણે વાત એ કરવા માગીએ છીએ કે માણસ છે પક્ષીની જેમ ઉડવા માગે છે, કોયલની જેમ ગાવા માગે છે, મોરની જેમ નૃત્ય કરવા માગે છે અને માછલીની જેમ તરવા માગે છે. પણ માણસ માણસની જેમ જીવવા માગતો નથી. પણ માણસ માણસની જેમ જીવવા માગતો નથી. માણસને માણસની જેમ જીવવું એ જરૂરી છે. એને કદાચ તરતા ના આવડે તો ચાલે, એને કદાચ ઉડતા ના આવડે તો ચાલે, એને કદાચ ગાતા ના આવડે તો ચાલે, એને કદાચ નૃત્ય કરતા ના આવડે તોય ચાલે, પણ માણસ અગર માણસની રીતે જીવવા ન માગે તો એ માણસ જે યાત્રા ચાલુ કરી છે માણસ તરીકેની, એ યાત્રા, એનો પ્રવાસ સફળ રહેતો નથી. માણસને પોતાનો પ્રવાસ સફળ કરવા માટે માણસની જેમ જીવવું જોઈએ. તો સવાલ આપણને એ થાય કે આ સુવિચારમાં આમ શા માટે કીધું કે માણસને માણસની જેમ જીવવું જોઈએ અને માણસ છે માણસની જેમ જીવવા માંગતો નથી? હકીકતમાં છે ને મુશ્કેલી આપણને સૌને છે, પક્ષીઓને કોઈને મુશ્કેલી નથી. પક્ષીઓ છે ને એમને કોઈ જાતની મુશ્કેલી નથી, કારણ કે એ પક્ષી તરીકે જન્મતા હોય, પક્ષી તરીકે જીવતા હોય અને પક્ષી એન્ડ આવે એટલે મરી જતા હોય, કાંઈ એમને કરવાની જરૂર પડતી નથી. એમનામાં પક્ષિત્વ ઓટોમેટિક આવી જતું હોય જન્મતાની સાથે. પશુત્વ પશુઓને જન્મતાની સાથે આવી જતું હોય છે. કોઈ વાછરડાઓને ટ્રેનિંગ લેવી પડતી નથી, કોઈ ગાયને ટ્રેનિંગ લેવી પડતી નથી કે પશુ તરીકે કેમ જીવાય. ઓટોમેટિક જન્મે એટલે એમનામાં પશુતા આવી જાય. એન્ડ સુધી પશુ તરીકે જન્મે, પશુ તરીકે જીવે અને પશુ તરીકે મરી જાય. સવાલ આપણા સૌના માટે છે કે આપણે માણસ તરીકે થઈએ, પણ માણસ તરીકે ઘણી વખત જીવીએ નહીં, અને ઘણી વખત માણસ તરીકે આપણે જીવતા ન હોઈએ તો મરણ પણ આપણું કેવું થાય પછી? હા, પશુઓનું મરણ તો સાર્થક છે કે એમનામાં પશુતા શરૂઆતથી જ આવી ગઈ છે. પક્ષીઓમાં પણ શરૂઆતથી જ એમનામાં આવી ગયું છે, જે ખપે તે. પણ એક માણસને બહુ જ મહેનત કરવી પડે છે. આપણને ખબર ન પડી હોત ને, શેની ખબર છે? આપણે માણસ છીએ એની ખબર ન પડી હોત તો સારું હતું. જો પક્ષીઓને ખબર નથી કે અમે પક્ષી છીએ, ગધેડાને ખબર નથી હું ગધેડો છું, ગાયને ખબર નથી હું ગાય છું. મુશ્કેલી માણસને છે કે એને શરૂઆતથી જ ખબર પડી ગઈ છે કે હું કોણ છું, માણસ છું. અને આ શરૂઆતથી ખબર પડી ગઈ એ ગોજારો અકસ્માત કહેવાય. અને આ ગોજારા અકસ્માતમાં અગર માણસ માણસ તરીકે જીવવા માટે કોઈ પ્રયત્ન ન કરે તો આ મનુષ્ય જન્મ સાર્થક થતો નથી. તો મનુષ્યત્વ આપણામાં પેદા થાય એટલા માટે શાસ્ત્રો છે. મનુષ્યત્વ આપણામાં પેદા થાય એટલા માટે આગમો છે. મનુષ્યત્વ આપણામાં પેદા થાય એટલા માટે આગમ નિગમ ગ્રંથો, વેદ પુરાણ વગેરે રહેલા છે. આ બધી ચીજો કોના માટે છે? માણસ માટે છે. કારણ કે આપણને માણસ થવું બહુ જ મુશ્કેલ છે. આપણે ઘણી વખત ઘણાને કહીએ કે હાણે તો માળું થી તું, હે કહીએ કે ન કહીએ, એ આખો દી ચોપે વાર જઈ ફેરે તો. અને એક વિશેષતા રહેલી છે કે માણસને છે ને ગધેડાની ઉપમા અપાય, માણસને ઊંટની ઉપમા અપાય, માણસને કૂતરાની ઉપમા અપાય. સાંભળ્યું છે ક્યારે કે કૂતરાને માણસની ઉપમા અપાઈ હોય, ગધેડાને માણસની ઉપમા અપાઈ હોય, ઊંટને માણસની ઉપમા અપાઈ હોય કે એ ઓઠાને માળું જળવાય? હે કહેવાય? ન કહેવાય. પણ જુઓ ઘણા માણસો છે ને એકદમ હાઈટ મોટી હોય અને એ સાંભળતો ન હોય તો આપણે ઘણા બીજાને કહીએ કે ઓઠી જડો લાગે તો એ ઊંટ જેવો છે. અને જો ઘણા માણસો બહુ દોડાદોડી કરતા હોય, જરા એમને જમ્પ ન હોય, જરા પણ એમને એ વિરામ કરતા ન હોય, વિશ્રામ કરતા ન હોય, તો એ માણસને આપણે શું કહીએ? હે ગધોડા, હાણે તો હે હાણે તો વે જરાવાર વિસામો ખા બાપા. જો ગધેડાની ઉપમા માણસને અપાઈ, ઊંટની ઉપમા માણસને અપાઈ, અને માણસ બસ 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 કરતો હોય, બસ બસ કરે કે ન કરે માણસ? હે ઘણી વખત દાંત ભરાવે, જરાવાર થાય તો કોકને દાંત ભરાવે, જરાવાર થાય તો કોકને દાંત ભરાવે. તો ઘણી વખત આપણે કહીએ એ માણસને કે આણે કુત્તે વારે જી કોર ચકવે દે તો. એટલે જોઈ લો, માણસને જાનવરો સાથે સરખાવવામાં આવે છે, પણ જાનવરોને માણસ સાથે સરખાવવામાં આવતા નથી. એટલે આપણા સૌના માટે એક તો મોટી તકલીફ ઊભી થઈ છે, એક ગંભીર વાત ઊભી થઈ છે કે આપણને બધાને ખબર પડી ગઈ છે કે હું માણસ છું, પણ મહાપુરુષોએ આપણા પર કૃપા કરી, બહુ કૃપા કરી, મોટી કૃપા કરી કે માણસને કાંઈક માર્ગદર્શન આપવું, માણસને માણસ થાય એટલા માટે કંઈ રસ્તા બતાવવું, માણસ મહામાણસ બને એવું કાંઈક હું કરું, એવી દયા કોને આવી? મહાપુરુષોને આવી, જ્ઞાની પુરુષોને દયા આવી. અને જ્ઞાની પુરુષોએ આપણા પર કૃપા કરી, મહેરબાન થયા આપણા પર, અને કેટલાય શાસ્ત્રો, આગમો, અગમ, નિગમ, વેદ, પુરાણ, કંઈક ગ્રંથો માણસ માટે એમણે તૈયાર કર્યા. તો આમ તો ગ્રંથો તો થોક બંધ રહેલા છે, ખજાના ભર્યા પડ્યા છે ગ્રંથોના. તો આપણે વ્યાખ્યાનમાં, ચાતુર્માસિક વ્યાખ્યાનમાં એક ગ્રંથ લઈશું. જે માણસ માણસ થવા માંગતો નથી એ ગ્રંથો માણસને માર્ગદર્શન આપે કે બાપા તું જરા કાંઈક સુધર, જરા સારો બન, ખાલી પૈસાદાર થઈશ એનાથી સારો નહીં થઈ શકે, ખાલી તું સમાજમાં પૂજાઈશ એનાથી સારો નહીં થઈ શકે, અંદરથી કાંઈક સારો થવા માટે કોશિશ કર. તો આ બધા ગ્રંથો શાસ્ત્રો શેના માટે છે? અંદરથી આપણે સારા થઈએ. એક વાતની ચોખવટ કરું, અમે પણ સારા નથી, કારણ કે જે માર્ગદર્શન મહાપુરુષોએ તમારા માટે આપ્યું છે એ જ માર્ગદર્શન અમારા માટે આપ્યું છે. એટલે આપણને બધાને એક રસ્તે ચાલવાનું છે. એક રસ્તો આપણા સૌના માટે જ્ઞાની પુરુષોએ નિર્દેશ કર્યો છે કે આ રસ્તે ચાલશો તો તમે માણસ પણ થઈ શકશો, આ રસ્તે ચાલશો તો તમે મહામાણસ પણ થઈ શકશો, આ રસ્તે ચાલશો તો તમે સંત પણ થઈ શકશો, આ રસ્તે ચાલશો તો તમે મહાસંત પણ થઈ શકશો, અને સમય જતાં તમે આ જ રસ્તે આગળ આગળ ચાલતા રહેશો તો ભગવાન પણ થઈ શકો. જૈન દર્શનમાં ભગવાન માટે મોનોપોલી નથી. જૈન દર્શનમાં નથી મોનોપોલી. જૈન દર્શન કહે છે કોઈ પણ જીવ ભવિષ્યનો ભગવાન છે. એક ભગવાન જે થઈ ગયા એ જ થાય અને બીજા બધા એમના ભગત હોય એવું નથી. જૈન દર્શન ના પાડે છે. જૈન દર્શન કહે છે કે પ્રત્યેક વ્યક્તિમાં ભાગવતતા છુપાયેલી છે, દરેકમાં, માણસમાં તો ઠીક, જીવજંતુઓમાં પણ ભાગવતતા છુપાયેલી છે. એટલે સમય જતાં જે તુચ્છ જીવજંતુ આપણને લાગે છે એ તુચ્છ જીવજંતુ પણ જ્યારે પુરુષાર્થ કરતો હોય છે, મહેનત કરતો હોય છે, સવળી મહેનત કરતો હોય છે, ત્યારે પણ એ ઉચ્ચ શિખર સર કરતો હોય છે. આજે ગધેડો દેખાય છે, કાલે મહેનત કરે ખૂબ મહેનત કરે, એના પુણ્ય ખીલે, સારો માર્ગ મળી જાય તો એ ગધેડો પણ કાલે સુંદર મજાનો સંત થઈ શકે. ભવ આગળ ભવમાં ભવમાં ભવ કરતાં કરતાં. તો આપણા બધા માટે આ શાસ્ત્રો રહેલા છે. સાધુ સંતો વ્યાખ્યાન આપે છે એનો મતલબ નથી કે અમે બધા બધું ઉતાર્યું છે, બિલકુલ નહીં. એવું મનમાં અમને પણ રાખવાનું નથી કે અમે બિલકુલ બધું ઉતાર્યું છે. ઉતારવાનું છે, ઉતારવાની કોશિશ કરવાની છે, પ્રયાસ કરવાનો છે. તો આજે આપણે શરૂ કરીએ છીએ જંબુ કુમાર ચરિત્ર, જંબુ સ્વામી ચરિત્ર કહો, ગમે તે કહો. તો સૌ પ્રથમ આપણે વાત શરૂ કરીએ છીએ જંબુ કુમારની. કઈ રીતે એનો પ્રાદુર્ભાવ થાય છે એની આપણે વાત કરીએ. સર્વપ્રથમ ગામની વાત કરીએ, રાજગ્રહી નગરી. ધન્ય રાજગ્રહી નગરી. નગરીનું શું નામ છે? રાજગ્રહી નગરી. હવે ઊંઘ નથી આવતી ને કોઈને?
આવે છે.
એ જાગતા રહો. હા, વાર્તા આપણે ચાલુ કરીએ છીએ, ચરિત્ર આપણે ચાલુ કરીએ છીએ, કથા આપણે ચાલુ કરીએ છીએ. આ કથા ઐતિહાસિક કથા રહેલી છે. જૈન ધર્મમાં આ એટલી ઐતિહાસિક કથા મનાય છે. એ જંબુસ્વામી કોણ થયા, કોણ હતા, ક્યાં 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 ભવ કર્યા, એ બધી સ્ટોરી આ ચરિત્રમાં, આ કથાનકમાં આવશે. તો સર્વપ્રથમ આપણે વાત કરી નગરીની. શું નામ છે નગરીનું? રાજગ્રહી નગરી. તમારામાંથી કેટલાય રાજગ્રહી નગરી જોઈ છે? હાથ ઊંચા કરો. હા, બરાબર જોઈ છે, પર્યટન કર્યું છે રાજગ્રહી નગરીનું, બરાબર. રાજગ્રહી નગરી જેની જેની નજરમાંથી નીકળી છે એને ખબર પડતી હશે કે અત્યારે રાજગ્રહી નગરીની હાલત શું છે, કેવી છે હાલત અત્યારે રાજગ્રહી નગરીની. રોડ બેકાર, ખડા ટેકરા.
ના, આને તો સુધરે બી છે.
હા, સુધર્યા અહીં ઝારખંડ બાપા
ના,
છતાં સુધર્યા જ છે.
સુધર્યા.
નંબર 2 કે શાસ્ત્રોમાં અને કથાઓમાં જે રાજગ્રહી નગરીની વાત આવે છે અને રાજગ્રહીની જે જાહો જલાલીની વાત આવે છે, એ માયલી હવે એ રાજગ્રહી નગરી નથી. કારણ કે કાળની અસર બધા પર થતી હોય.
કાળનો પ્રહાર એટલો ભયંકર એલો છે, ભલ ભલી વસ્તુને એ બદલાવી શકે છે. જો કાળમાં કેટલી તાકાત રહેલી છે કે થોડા વર્ષો પહેલાં માપરમાં ખંડેર હતા, હવે શું થઈ ગયા? બંગલા થઈ ગયા. અહીંયા તમારાથી થોડેક આગળ, જરાક વધારે આગળ એક લખપત ગામ છે. શું હતી જાહો જલાલી લખપતની? આપે જોયું નથી જોયું લખપત? હા, નિરીક્ષણ કર્યું લખપતનું? અમે લખપત ગયા હતા વિહાર કરતાં કરતાં વર્ષો પહેલાં. અમારા મને એક દિવસ લખપતમાં ગાળીશું, જૈનો નથી ત્યાં, પણ ગુરુદ્વારો હતો, એના દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. જમવાનું તો એ લોકોએ આપ્યું, પણ અમે જે નક્કી કર્યું હતું કે એકાદ દિવસ કાઢીશું લખપતમાં, પણ અડધા દિવસમાં કંટાળી ગયા અમે. જ્યાં જોઈએ ત્યાં, જ્યાં નજર કરીએ ત્યાં ખંડેર ખંડેર ખંડેર. અને જે બજાર હતી મોટી લખપતની, એ બજાર પણ અમે જોઈ. એ બજાર પણ આખી દરવાજા દેખાતા હતા દુકાનોના, બાકી આખી આખી બજાર ખંડેર ખંડેર ખંડેર. રસ્તામાં અમને એક ભાઈ મળ્યા, મોટી ઉંમરના ભાઈ મળ્યા. એ ભાઈને અમે કીધું કે બાપા, તમે કેટલા વર્ષથી લખપતમાં રહો છો? તો એમણે કીધું, મારા સાહેબ, આ લખપતની મેં જાહો જલાલી જોઈ છે, ધીકતા ધંધા જોયા છે, બજારોમાં ભીડ જોઈ છે. આજે હું લખપત જોઉં છું આ ઉંમરે, એ લખપત સુમસામ થઈ ગઈ છે. વસ્તી કેટલી ઘણી ગાંઠી વસ્તી રહેલી છે. ક્યાંક આપણને કૂતરો માંડ માંડ મળે લખપતમાં હો. અને જે મોટા મોટા મંદિરો હતા લખપતમાં, એ બધા એકદમ જમીન દોસ્ત થઈ ગયા છે.